નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ 4ના પર્યાવરણ વિષયની સ્વાધ્યાય પોથીમાં ચાલો યાદ કરીએના ભાગ નંબર 1માં પાના નંબર 1થી 17નું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. તેમાં જોઈએ, ઘર, શાળા અને આસપાસના વિસ્તારની વસ્તુઓ, સ્થળો, ચિહ્નો અને પ્રવૃત્તિઓને ઓળખે છે, જેમ કે વાસણો, ચૂલા, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહારના સાધનો, સાઇનબોર્ડ, વિવિધ પ્રકારના ઘર અને આશ્રય સ્થાનો, બસ સ્ટેન્ડ, પેટ્રોલ પંપ, વિવિધ વ્યવસાયના લોકો, ખોરાક બનાવવાની પ્રક્રિયા વગેરે. તેમાં સમજ આપેલી છે, તે મુજબ આપણે કરવાનું છે. ત્યારબાદ તેમાં મહાવરો 1 છે, ચિત્ર ઓળખીને તેના નામ બોક્સમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ચિત્રો આપેલા છે, તેને આપણે ઓળખીને તેના નામ બોક્સમાં લખવાના છે. ત્યારબાદ મહાવરો 2 છે, નીચેના ઘર બનાવવા કઈ કઈ વસ્તુઓની જરૂરિયાત પડશે તે લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને અમુક ઘરો આપેલા છે, તેને બનાવવામાં આપણે કઈ કઈ વસ્તુઓની જરૂરિયાત પડશે તેનું આપણે લખવાનું છે. ત્યારબાદ મહાવરો 3 છે, નીચે આપેલા બે વાહનોમાંથી જે વાહનની ઝડપ વધારે હોય તેના પર ચોરસ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને બે બે વાહનો આપેલા છે, તેમાંથી જે વાહનની ઝડપ વધારે હોય તેના પર ચોરસ કરવાનું છે. ત્યારબાદ છે મહાવરો 4, નીચેના વાહનોના ઉપયોગના આધારે ઉદાહરણ મુજબ જોડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને વાહનોના ઉપયોગના આધારે ઉદાહરણ મુજબ જોડકા જોડવાના છે. ત્યારબાદ છે મહાવરો 5, ગોળમાં આપેલી વિગતોના આધારે વાહનનું નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ગોળ આપેલું છે, તેમાં અમુક વિગતો આપેલી છે, તેના આધારે આપણે વાહનનું નામ લખવાનું છે. ત્યારબાદ છે મહાવરો 6, પૈડાની સંખ્યાના આધારે વાહનોને જોડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ચિત્રો આપેલા છે, તેના આધારે પૈડાની સંખ્યાના આધારે વાહનોને જોડવાના છે. ત્યારબાદ છે મહાવરો 7, વર્ગીકરણ કરો. તો તેમાં આપણે પહેલાંના સમયમાં સંદેશા વ્યવહાર માટેની વ્યવસ્થા અને વર્તમાન સમયમાં સંદેશા વ્યવહાર માટેની વ્યવસ્થામાં વર્ગીકરણ કરવાનું છે. તો તેમાં જોઈએ, પહેલાંના સમયમાં સંદેશા વ્યવહાર માટેની વ્યવસ્થામાં આવશે કબૂતર, ઢંઢેરો પીટવો, અવાજના સંકેત દ્વારા, દૂત, પોસ્ટકાર્ડ અને તાર. જ્યારે વર્તમાન સમયમાં સંદેશા વ્યવહાર માટેની વ્યવસ્થામાં આવશે મોબાઈલ ફોન, ઈમેલ, ટેલિફોન અને ફેક્સ. ત્યારબાદ છે મહાવરો 8, નીચેનામાંથી તમે જે પ્રકારે સંદેશો મોકલો છો તેના ગોળમાં ખરું કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે પ્રકારે સંદેશો મોકલીએ છીએ તેના ગોળમાં ખરું કરવાનું રહેશે.
ત્યારબાદ છે મહાવરો 9, નીચેના ચિત્રોના આધારે ઘરના વિવિધ ભાગોના નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ચિત્રો આપેલા છે, તેના આધારે ઘરના વિવિધ ભાગોના નામ લખવાના છે. મહાવરો 10, લખો. તેમાં પેલું છે, ભાત બનાવવા કયા કયા વાસણની જરૂર પડે છે? તો જવાબમાં લખશું તપેલી, કુકર, ઢાંકણ અને ચમચો. બીજું છે, રોટલો બનાવવા કયા કયા વાસણની જરૂર પડે છે? તો જવાબમાં લખશું પાટલી, વેલણ, તાવડી અને લોઢી. ત્રીજું છે, ભજીયા બનાવવા કયા કયા વાસણની જરૂર પડે છે? તો જવાબમાં લખશું તવી, ઝારો, તપેલું અને કાઠરોટ. ત્યારબાદ છે મહાવરો 11, તમારા ઘરે રસોઈ બનાવવા માટે નીચેનામાંથી જેનો ઉપયોગ થાય છે તે બોક્સમાં લાલ રંગ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા ઘરમાં રસોઈ બનાવવા માટે નીચેનામાંથી જેનો ઉપયોગ થાય છે તેના બોક્સમાં લાલ રંગ પૂરવાનો છે. ત્યારબાદ છે મહાવરો 12, ઉદાહરણ મુજબ ખોરાક જે રીતે બનતો હોય તેને તીરથી જોડો. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ આપણે ખોરાક જે રીતે બનતો હોય તેને તીરથી જોડવાના છે. ત્યારબાદ છે વિવિધ વયજૂથના લોકો પ્રાણીઓ અને પક્ષીઓની ખોરાકની જરૂરિયાતો, ખોરાક અને પાણીની ઉપલબ્ધિ તથા તેમના ઘર અને આસપાસના પાણીના ઉપયોગો અંગેનું વર્ણન કરે છે. તેમાં સમજ આપેલી છે, તે મુજબ આપણે કરવાનું છે. મહાવરો 1 છે, પાણીના પ્રાપ્તિ સ્થાનોને ઓળખીને તેમના નામ બોક્સમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને અમુક ચિત્રો આપેલા છે, તેને આપણે પ્રાપ્તિ સ્થાનોને ઓળખીને તેમના નામ બોક્સમાં લખવાના છે. મહાવરો 2 છે, તેમાં પહેલું છે, તમે પાણીનો ઉપયોગ કયા કયા કામમાં કરો છો? તો જવાબમાં લખશું પીવામાં, નહાવા માટે, રસોઈ માટે, કપડાં ધોવા, સફાઈ કરવા. બીજું છે, તમારી પાસે પાણી ભરેલી એક જ ડોલ છે, તો તે પાણી તમે કયા કયા કામ માટે વાપરશો? તો જવાબમાં લખશું હું તે પાણીથી રસોઈ બનાવીશ, હાથ ધોઈશ. ત્રીજું, તમારા ઘરે પીવાનું પાણી ક્યાંથી આવે છે? તો જવાબમાં લખશું અમારા ઘરે પીવાનું પાણી નળ દ્વારા આવે છે. ત્યારબાદ મહાવરો 3 છે, વાંદરાને કેળા સુધી પહોંચાડો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વાંદરાને કેળા સુધી પહોંચાડવાનો છે. ત્યારબાદ છે મહાવરો 4, જોડો. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ આપણે જોડકા જોડવાના છે. ત્યારબાદ છે મહાવરો 5, નીચે આપેલી બાબતો વનસ્પતિનો કયો ભાગ છે તે ગોળમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, એ આપણને વનસ્પતિનો કયો ભાગ છે તે ગોળમાં લખવાનું છે. ત્યારબાદ છે મહાવરો 6, જોડો, કોણ શું શું ખાઈ શકશે? તો આ મુજબ આપણે જોડકા જોડવાના છે.
ત્યારબાદ છે મહાવરો 7, નીચેના ઉપયોગ કરેલા પાણી વડે તમે કયા કયા કામો કરી શકશો? તેમાં જોઈએ હાથ અને મોં ધોયેલું પાણી તો જવાબમાં આવશે બગીચાને પાવામાં. કપડાં ધોયેલું પાણી તો કે ઝાડને પાવામાં. ફળ અને શાકભાજી ધોયેલું પાણી તો વાસણ સાફ કરવામાં. વાસણ માંજેલું પાણી તો કે ગટર સાફ કરવામાં. ત્યારબાદ છે મહાવરો 8, બાળકને બહાર નીકળવાનો રસ્તો બતાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે બાળકને બહાર નીકળવા માટેનો રસ્તો બતાવવાનો છે. ત્યારબાદ છે કુટુંબના સભ્યોની ભૂમિકા, તેમની ટેવો, લક્ષણો, કાર્યો તથા સંયુક્ત કુટુંબમાં રહેવાની જરૂરિયાતનું વર્ણન લેખિત, મૌખિક કે અન્ય રીતે કરે છે. તેમાં સમજ આપેલી છે, તે મુજબ આપણે કરવાનું છે. ત્યારબાદ તેમાં મહાવરો છે, તેમાં પહેલું છે તમારા ઘરમાં કોણ કયા કયા કામ કરે છે? તો જવાબમાં લખશો મારા મમ્મી રસોઈ બનાવે છે, કપડાં ધોવે છે, બા વાસણ ઘસે છે, મારો ભાઈ દૂધ લઈ આવે છે, મારા પપ્પા ટાંકામાં પાણી ભરે છે. બીજું, તમે ઘરમાં કયા કામમાં મદદ કરો છો? તો જવાબમાં લખશો હું મારા મમ્મીને બજારમાંથી જોઈતી વસ્તુ લઈ આવું છું, ક્યારેક કચરો કાઢી આપું છું, નાના છોડને પાણી પાઈ દઉં છું. ત્રીજું, તમારા ઘરે ઘરકામમાં કોણ કોણ મદદ કરે છે? તો જવાબમાં લખશો અમારા ઘરે ઘરકામમાં મારા મમ્મી, પપ્પા, દાદા, દાદી અને બહેન મદદ કરે છે. ત્યારબાદ છે તમારા ઘરમાં રોજ થતા કામોની યાદી બનાવી તે કામ કોણ કોણ કરે છે તેનું નામ લખો. તેમાં પેલું છે રસોઈ બનાવવા, તો જવાબમાં લખશો મમ્મી. બીજું કપડાં ધોવા, તો જવાબમાં લખશો મમ્મી. ત્રીજું વાસણ ધોવા, તો જવાબમાં લખશો દાદી અને મમ્મી. ચોથું અનાજ સાફ કરવા, તો જવાબમાં લખશો દાદી. પાંચમું શાકભાજી લાવવી, તો જવાબમાં લખશો દાદા અને ભાઈ. છઠ્ઠું છે પાણીનો ટાંકો ભરવો, તો જવાબમાં લખશો પપ્પા. સાતમું છે કચરા પોતા કરવા, તો જવાબમાં લખશો બહેન. ત્યારબાદ છે ઘરના કામમાં તમારા કુટુંબના સભ્યોની ટેવ વિશે ઉદાહરણ મુજબ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ આપણે ઘરના કામમાં આપણા કુટુંબના સભ્યોની ટેવ વિશે લખવાનું છે. ત્યારબાદ છે તમારા કુટુંબ અને પાડોશના કુટુંબ વચ્ચે નીચે આપેલ બાબતોમાં શું આપણું અને તફાવત છે તેના વિશે લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ આપણે લખવાનું રહેશે. ત્યારબાદ છે ઘરના કામ કુટુંબના જે સભ્યો કરે છે તેની સામે ખરુંની નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ઘરકામની વિગત આપેલી છે, તેમાં કુટુંબમાં જે સભ્યો કામ કરે છે તેની સામે ખરુંની નિશાની કરવાની છે. ત્યારબાદ છે મારું કુટુંબ, તેમાં પેલું છે મારું નામ શેખિયા હેત શૈલેષભાઈ છે.
બીજું, મારી ઉંમર 7 વર્ષની છે. ત્રીજું, મારી માતાનું નામ મીરાબેન છે. ચોથું, મારી માતાનો વ્યવસાય ગૃહિણી છે. પાંચમું, મારા પિતાનું નામ શૈલેષભાઈ છે. છઠ્ઠું, મારા પિતાનો વ્યવસાય ખેડૂત છે. સાતમું, મારા દાદાનું નામ કાંતિભાઈ સખિયા છે. આઠમું, મારા દાદીનું નામ ચંદ્રિકાબેન છે. નવમું, મારી બહેનનું નામ રિયા છે. દસમું, મારા ભાઈનું નામ આર્ય છે. ત્યારબાદ છે મારું વૃક્ષ, આગળની માહિતીના આધારે નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ આપણે વૃક્ષ બનાવવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ સોલ્યુશન જોયું, સાંભળ્યું અને સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તેમજ આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો.